શું કરું, હું તો કંટાળ્યો હું જબરદસ્ત.
હા જયપાલભા, શું વિચારો એકલા એકલા બેઠા બેઠા?
ડેની બે, એટલે આ શું કરું, હું તો કંટાળી ગયો હું યાર.
ચમ શું થયું?
હવે આપણે પેલો અભી નહીં, એના હવે મગજ હવે ગોડા જેવું થઈ ગયું હવે.
હા, એવું હા,
હવે હવે મારા હવે યાર હવે દેવ દુઃખ કે શું છે હવે ખબર જ નહીં પડતી મને હવે.
એવું હા.
હમ એટલે આજ તો ભુવા બોલાય એમ, હારા ભુવા આવી બે ત્રણ જણા અહીં.
હું તો
હવે મારે એની જોડે જોવરાવવું હોય.
એટલી કર હું બેઠો છું તાનો.
હા તો હવે જોડે તમે જોડે જોડે જ રહો એટલે આપણે થોડું જાણવા મળી રહે શું જે વાતનું આપણે
સારું તાન.
બેહો એટલે આપણે તાપનું આપણું જમીન આવ્યા કે
હવે જમીન આવ્યા, તમે જમી લીધું?
બરોબર. હા જમીન બેઠો હું.
હમ કેટલી વાર કેટલી વાર ફોન કરવા?
એ ફોન કર્યો, એ રસ્તામાં જ છે, આવા જ થયા હવે.
એવું હા.
હમ
હા જયપાલભા, અભી જઈ ગયો તાન.
અભી હાલ તો હતો જ ગયો. આ જોજે ગોડાવાળા શું કરો જોઈએ હવે. હવે આનું મારે શું કહેવું, બસ આખો દિવસ આવું ને આવું કરતો હોય. હા, હવે મગજમાં શી શું થઈ ગયું હોય, આખો દિવસ જાણી જો આવું ગોડાવાળા કરી જાય.
હમ તે દવા
હવે કોઈ કાંઈ ના, હું કોઈક બહારનું મહેમાન આવ્યું તો હમણાં જુઓ તો ગોઠનું મને શરમ આવે.
તે દવા બવા કરાવો તાન સારી.
દવાએ કરાવી જોયું પણ હવે ભુવા બોલાય છે. હવે દેવ દુઃખનું છે કે શું છે, મને તો યાર કોઈ ખબર પડતી નહીં.
અને
હવે આ ભુવા એટલે હવે જોવરાવું તો સર બધું મારે પાક્કું કરવું હોય કે આનું શું થાય છે આનું.
તો આવા દો તમે ભુવન તાન નિકાલ લાવો જે હોય.
હોવ જ ને તાણ. પછી યાર મારા આમ ચાર પાંચ જણા બેઠા હોય ને તો શરમ મારા થવું પડે કે કે આ આવવાનો છોકરો ગોડાવાળા કરવા જોજો આવો. હવે આટલી ઉંમર પહેણાવા જેવો છે હજુ ગોડાવાળા કરી જાય તો.
અલે એ
એટલે અભી બેટા, અભી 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 ઓળખતો નહીં, ડેની છે.
અલે એ
હોવ હા તું ઊંઘી જા, આવું ના કર બેટા હો, ઊંઘી જા. જોજો હવે આખો દિવસ આવું કરે, કોઈક મહેમાન આવ્યું નહીં કે આઈના બીવરાયા નહીં,
પણ આ તો ચિયો કે આ તો હું હતો ને બીજો મહેમાન હતો એનું થાય.
એટલે જ યાર હું કરું કેજો યાર. હવે આના હવે ભુવાજી કેટલા રહ્યા એ? મારો ફોન ચો જ્યો ભાઈ, હું ફોન લેતા આવું, તમે બેહો, હું ફોન લેતા આવું મારો હો.
હા, ફોન લેતા હતા. એ સારું.
હા હું ફોન કરું ભુવાજીને. હલો, જય માતાજી. કીધું કેટલા રહ્યા? રસ્તામાં જ છો એમ? હા તો આપણે આ કટલું રહ્યું ને એથી આ બાજુ વળી જાજો. હો અમે ત્યાં જ છીએ હો. હા આવો આવો.
એટલે વિશાલભાઈ, જયપાલભાઈ યાર દેખાતા નહીં ને, લાગે ઝાટકા મેં ક્યાં યાર.
ઝાટકા મેં લાગે એવું લાઈટો થાય છે.
તો ફોન કરવા દે જયપાલભાઈ, હોમાં આવી યાર.
હા, ફોન કરો.
હલો,
હલો,
તો જયપાલભાઈ,
ઘરે જ હતો?
હા યાર હું શેડામાં બહુ, તમે દેખાતા નહીં બહાર તો.
આવી ગયા તમે?
આ શેડામાં યાર લાઈટો થઈ ને બીક લાગે છે યાર.
હા તો ઉભા રહો, ઉભા રહો, હું આવું.
તો જલ્દી આવો ને, અમે બહાર ઊભા. હા એ હા હો.
હા, વાયર બાયર જો અડતા નહીં પા, કરંટ ચાલુ હોય જોજો.
ના ના યાર, કરંટથી બીક લાગે એટલે જ બહાર ઊભા રહ્યા અમે હોય.
હા, એક જ મિનિટ ઉભા રહો, હું આવું જ છું.
એ હા હા આવો આવી આપણે આવી એટલે જઈએ.
હો જી, આવે આવે.
કેટલા રે? આ તો આજ તો જયપાલભાઈ મળ્યા હી હો બા, આજ તો જ લૂંટી લઈએ એમને.
હમ, આ તો મળે.
હા,
તો જ્યાં તા યાર
ના વાયકણા તો પેલા હું ઊંઘાડ્યો હાલ.
જોજો બા, કરંટ ના આવે યાર.
ના, વાયર છૂટો રાખ્યો છે હાલ તો.
હેડો વિશાલભાઈ, હેડો હેડો જલ્દી હેડો.
હા, અંદર આવતા રહો. હા, પાહુ આડું કરી દો કે હમણાં રોજડ બોજડ આવી જાય યાર.
ના ના કર દો કર દો, આ બધું ખાઈ જાય ખોટું યાર.
હા, હારું કરો.
હા, ભુવાજી ભુવાજી,
અલા યાર પાવડે જબરજસ્ત હે યાર, ખબર નહીં પણ જયપાલભાઈ તમારે તો જબરજસ્ત ડેરું બોલે છે, ખબર નહીં કોક જબ્બર છે.
શું થયું?
જય મારી જય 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 ગુગી. આજ ગમે તે હોય પણ તમારે તો મટાડી ના જવું કેજો ખાલી. હા ભાઈ,
આરે જો, આરે મારો છોકરો.
આવો બુવાજી, આવો.
હા બેટા, હા ભાઈ છે એમ.
વાહ,
કશો વાંધો નહીં, આયા હતો તમારું દુઃખ મટાડ્યા વગર તો જાહો નહીં.
બસ મને આટલું જ જો, મને બધું દુઃખ મટાડી આલો તમે.
કશો વાંધો નહીં, ટેન્શન ના લો. પાટ ધાડ્યો છે ને, બસ તાન હેડો, તારા પાટે હેડો, તને લઈ લો ભાઈ ને હેડો પાટે.
હવે બધું તૈયાર જ છે. હા હડો, હા હડો, તૈયાર જ છે બધું.
યાર કઈ જ બેઠા યાર તમે તો.
હોવે, બેહો
એ માં ગુગી માં,
બેહો બેહો. બોલો, પોણી લાવું
રસ્તામાં ઠંડી મંડી જેવી છે
આ ઠંડી તો ના પૂછો યાર.
એવું? બાઈક લઈને આયા, એવું લઈને આયા?
બાઈક લઈને આયા યાર.
એવું
એવું તાર
ના
પડિયા તમે પાથરો હેડો બાટ બાટ યાર.
ભુવાજી પાડતો લાયા ને
કોઈ તો ખબર પડવાની રૂમાલ પાથરી દો કે યાર, પાથરી દો.
એવું કરીએ તાન.
હાયમાં, એ મારી તાવા જેવા પડે ઘણા મોના યાર.
ઉભા લાવું.
લે ભુવાજી.
આ જયપાલભાઈ ખાવાના નહીં યાર, મેલવાના નહીં અંદર.
એવું તો તમને જેટલા જોઈએ એટલા લે- આમાંથી લઈ લ્યો.
હા લાવો.
ચાવા મેલો.
ચા તૈયાર જ હશે લગભગ તો.
લો ભાઈ હાલ દેજો પેલા. જય મળી. બે અગરબત્તી આલો,
લ્યો, આ તમે ચાલજો. લ્યો.
હળગઈને જ આલજો એટલે હું. બસ બસ, જોજો પાટ ઉપર પગ ના આવે યાર.
ના આવે ના આવે.
બસ બસ. લ્યો ભુવાજી.
લાવો તારું. લો ત્યાં ભરાઈ દો બાર આપણો. તો ખતરનાક ડેરું છે યાર. તો ભાઈ યાર જબરજસ્ત ડેરું છે યાર. આ કોણ આવી પાવડે આવું યાર? આયુ આયુ આયુ.
એ ગોડા, એ ગોડા, એ ગોડા, એ ગોડા, હેડ, ગોડા, ગોડા, આ ગોડા તું કોને આલી ખબર પડતી નહીં ગોડા તને? ઓમે હેડ ગોડા.
અલા કોણ હે યાર?
આ ગોડો થઈ ગયો. હા,
અલા એ યાર તમે તો યાર મહિના કાવ છો કોકના યાર.
આ શું છે?
ઓમ શેટો લઈ જાઓ એ યાર, શેટો બેહારજો યાર, ઓય ના બેહારતા યાર.
આ બિહાર દે.
બે જા ભાઈ, બે જા.
ના ના, હવે હું હું હારું ને.
એ ગોડા બે જવા, એ ગોડા.
અલા યાર આ ખતરનાક છે યાર.
ભુવાજી, વાજુ જ નહીં તમને?
અલા મેલી યાર, હું ના વાગે યાર.
ના હોય.
તો પછી જાને યાર બૈડા તોડી નાખે યાર.
હવે આવું ગોડા વેડા કરે, શું કરવું યાર મારે?
મને બૈડા મેં વળો પડી રહી.
તમે જોજો જો- જોજો ફટાફટ.
જલ્દી જોવાનું કરો.
જોઈએ જોઈએ, એને શાંત કરાવવું પડશે યાર.
એટલે તને આયે તને હાલત થઈ ગઈ આવી ગોડાની.
હું મને પકડી રાખું છું.
લાવો ભાઈ પાણી લાવજો, એના મંત્રી પાવું શાંતિ બી જે બી હોય.
એ એ એ ગોડા.
જય માં ગુગી માને હાલ જે બી હોય એને બિહાર દેજો હાલ. લે ભાઈ પાણી પીવડાવી દે એને.
અભી લે પાણી પી.
જે બી હોય હાલ બેસી જાય ભાઈ. તને તારો ન્યાય બધા મળવા હું બેઠો છું, ન્યાય હાલવા હું બેઠો છું. એને ઘર ધણીને તમારા જોડે રહીને ન્યાય હલાવે ભાઈ. હાલશો કે નહીં ભાઈ?
હાલશું હાલશું. વાહ છોકરાને હારું થાવ જો.
હાલશો ને તો બરાબર. પૂછો ભાઈ હરખું થયું ભાઈ? હરખા તમે બેસી જાઓ તાર પલોટી વાળી હેડો.
થયું હારું? હરખો બેહી જાઓ. બાલ બાલ હમા કર દે.
બાલ બાલ હરખા કરો યાર, આ ભૂત જેવા બાલ કર્યા.
હવે ગોડો શું કરીએ
બસ
હવે આપણે? જોજો તમે યાર ફટાફટ યાર.
હા ભાઈ જોઈ નાખ્યો તમે
ફટાફટ કરો આપણે હેડજો યાર.
ભાઈ. તમારે ગોળ જેવી છે
માર કુળદેવી બહુચર.
બહુચરમાં કોને જુઓ
છે છે
તો માતા રજા લઈ, આપણી માતા રજા લઈ લો તને. લો
છે
લો વેન જોઈ લો તને.
છે.
બરોબર ભાઈ, માતા એ રજા હાલ દીધી આપણને. હવે જોઈએ હવે ધૂણીને જે બી માતા બતાવે તમારું કરીએ.
હા હા
પણ આ છોકરાનો હવે બહુ ખતરનાક. ભાઈ તમે હાલશો બધું જે ભાઈ કે
મારા છોકરા હામું થાવ જોઈએ. જે મારા આલુ એ હું હાલ દે, જે માગશે બધું હાલ દે, બધું.
બધું ને કશો વાંધો નહીં. હેડો જો આ સાલો તમારી સાક્ષી ભરી કે કેટલું ખતરનાક છે તમારા ઘરે દુઃખ પાવું.
સાચી વાત તમારી.
લડો તને તારીએ તને આપણે હવે. અલ્યા હું માતાની દેવી ગુગી આવી લે. જયપાલભાઈ તમે પૂરી કરી શકશો
હા માં, હા કરશું મારી પૂરું.
તો બરાબર. નકર ભાઈને તો ખતરનાક છે યાર.
મારી તો દેખાય વાળો ખતરનાક તો
બહુ ભાડી રહી છું હું યાર.
તો મારી તારા જોડે રહેવાનો નિકાલ લાવવો પડશે તારા.
નિકાલ તો લાયા તો તમે જોયું તો તું ને શેડામાં જવો મને ઉલાળે તો પણ અમારા ડેરાએ મને બચાવી લીધો છે.
હા માં,
જુઓ ચીબડીએ સાક્ષી ભરવા માંડી છે હવે તો.
હા માં હા.
ભાઈ લો આ વેણ આવે તો હું કહું.
હે માં, હે માં,
જયપાલભાઈ હું ગુગી બહુ ઊંડી ઉતરી છું ભાઈ.
હે માં,
આ છોકરાનું તો બહુ દુઃખ છે
હે માં,
ભાઈ. બે વર્ષ બે ત્રણ વર્ષ થઈ ગયા છોકરાને, બોલો.
સાચું સાચું માં.
છોકરો તો નિશાળ બિશાળમાં જતો તો.
ઓવો
એ હા ભાઈ, છોકરો નિહાળ જતો તો અને કુંડાળામાં પગ મેકીને આવ્યો છે.
હા માં,
કોનો નિકાલ બહુ અઘરો છે ભાઈ.
એવું માં.
હા ભાઈ, મને ગુગી બતાવી રહી છે કે ઓનો જીવ હાટે જીવ હાલવો પડશે. તમે હાલવા તૈયાર છો? બોલો.
લોકો નિકાલ તો હશે ને માં?
નિકાલ ઓનો કોઈ જ નહીં ભાઈ.
માં તારા જ નિકાલ લાવવાનો હો.
નિકાલ તો મને ગુગી એટલું બતાવી રહી છે આગળ. છોકરાને તો ભાઈ બહુ દુઃખ છે, નેનપણનું દુઃખ છે. એ એ હું ગુગી બોલું છું, પણ તમારો નખ પણ ઓકો નહીં થવા દઉં. એ જયપાલભાઈ,
માં.
જો ભાઈ પણ જો પાણીની અસર પકડો ભાઈ, પકડો. બે યાર, તારો બધો ન્યાય મળશે, ધણીએ કબૂલ. બેજા બેજા બેજા.
હું જીવ લેવા આવ્યો.
જીવ તો ભાઈ જીવ આટો તો જીવ ના મળે તને. તારે બીજું જે જોવે એ હાલવા તૈયાર છે ભાઈ ઘર ધણી.
હું તો નહીં જાઉં, હું નહીં જવાનો જીવ વગર તો.
ના તમ જઈ યાર, તને લઈ જાવ, પ્રેમથી લઈ જવાના તને યાર.
ના,
તું તો અહીં આવી બધી મને ખબર છે ભાઈ.
આડું હાય તેમાંથી ખાવા નહીં આલ્યું,
તે હું ખાવા આયા તા હોય તાણ એ ઘર ધણીને ખાવા હા તને હાલે
ખાલી પોની એકલું પાડ્યું હોય તઈ વાળાથી.
પોણી ના પવાય તને તો. જાફરાના બાફરાના ચવા કર્યા. લાય ભાઈ પોણી મંત્રી પાઉ બે હા થોડી વાર હોય.
મારે જીવ લેવાનો.
જીવ આલો હ, પણ બોલ જતો રહીએ તું? હા જતો રહીએ. જીવ હાટા બોલ, બીજું બોલ જીવ હાટા.
બીજું કોઈ નહીં.
આ ઘર ધણી હોમું તો જો ભાઈ, તું ઘર ધણી હોમું તો જો યાર. એક ને એક છોકરો હોય ને.
લ્યો પાણી પાવો.
એ જય મારી, જય માં ગુગી માં, જય માં ગુગી માં, લાજ રાખજો માં. લો પાવડે પાણી પાઈ દો તમે ભાઈને. લે ભાઈ, પાણી પી લેતા નહીં યાર.
ઉપર તાકજે, ઉપર તાક.
બહુ ના પાતા ભાઈ, એક કુંઠ જ પાજો ખાલી.
આવું થયું.
એ તો મારા ગોગીનો પ્રતાપ છે. થોડી વારમાં ઉઠી જાય, એને હામું કમ્પ્લીટ થઈ જાય. ઊંઘવા દો એને હાલ.